નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચલો આજે આપણે ગણિતમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણની અંદર ચોથો પ્રશ્ન જોવો છે, બરાબર? તો લેક્ચર આપણે સ્ટાર્ટ કરી દઈએ આજનું સેશન. દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ઓકે છે, ચાલો સ્ટાર્ટ કરી દઈએ આપણે. કોઈ પણ બીજી ચર્ચા કર્યા વગર આપણે સીધો સેશનની શરૂઆત કરીએ. આન્સર નંબર ચાર, આન્સર નંબર ચાર, સમાંતર શ્રેણી નવ, સત્તર, પચીસ ના કેટલા પદોનો સરવાળો છસો છત્રીસ થાય? ચાલો અહીંયા તમને શ્રેણી આપેલી છે નવ, સત્તર અને પચીસ ના કેટલા પદોનો સરવાળો છસો ને છત્રીસ થાય? કેટલા પદોનો સરવાળો છસો છત્રીસ થાય? જો સૌથી પહેલાં શું કરવાનું? તો સાહેબ પ્રથમ પદ એ બરાબર કેટલા કહેવાય? નવ. પછી સાહેબ તફાવત શોધવાનો. તફાવત ડી બરાબર સત્તર માઇનસ નવ, સત્તર માઇનસ નવ, બરાબર છે. ચાલો સત્તરમાંથી નવ બાદ કરો, સત્તરમાંથી નવ બાદ કરો એટલે કેટલા આવશે? બોલો કેટલા આવશે? આઠ આવશે. તો અહીંયા લખી દઈએ આપણે આઠ. ચલો ક્લિયર બધાને? ચલો હવે કેટલા પદોનો સરવાળો, કેટલા પદો કીધા છે એટલે એન શોધવાનું, અને સરવાળો આપેલો છે છસો ને છત્રીસ, એટલે એસ એનની કિંમત તમને આપી દીધી છે છસો ને છત્રીસ. ચલો અહીંયા ડેટા સમજાઈ ગયો. હવે સાહેબ શું કરવાનું? સૂત્ર વાપરવાનું. એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one અને ડી. ચાલો એસ એનની કિંમત કેટલી આપેલી છે? સરવાળો આપેલો છે છસો ને છત્રીસ, એન મારે શોધવા છે, બે એમના એમ. એની કિંમત કેટલી આપી છે મિત્રો? નવ. તો અહીં મૂકી દઈએ આપણે નવ. એન શોધવાના છે અને ડીની કિંમત આપણને મળી આઠ. ચાલો અહીં સુધી બધાને ઓકે છે. હવે ધ્યાન રાખજો, આ છસો છત્રીસ ગુણ્યા બે કરી દઈએ. છસો ને છત્રીસ ગુણ્યા બે, એન એમના એમ, નવ દુ અઢાર વત્તા આઠનો ગુણાકાર એન સાથે કરો, આઠ એન માઇનસ આઠનો ગુણાકાર એક સાથે, આઠ એકા આઠ. ચાલો અહીં સુધી બધાને ક્લિયર છે. વધી આગળ, છસો છત્રીસ ગુણ્યા બે, એન એમના એમ, અઢારમાંથી આઠ જાય તો દસ વધે, વત્તા આઠ એન.
ચાલો ક્લિયર. હવે જોજો શું કરવું છે. છસો છત્રીસ ગુણ્યા બે, આ દસનો ગુણાકાર એન સાથે દસ એન, આઠ એનનો ગુણાકાર એન સાથે આઠ એન સ્ક્વેર. ચાલો બધાને ક્લિયર છે. હવે છસો છત્રીસ ગુણ્યા બે કરી દઈએ, છ દુ બાર, ત્રણ દુ છ ને એક સાત, અને છ દુ બાર, બારસો બોતેર બરાબર દસ એન વત્તા આઠ એનનો વર્ગ. હવે જોજો બરાબર ધ્યાન રાખજો, એન શોધવો છે આપણે. આ પદને પહેલાં આપણે વ્યવસ્થિત આ બાજુ લખી દઈએ, એટલે સાહેબ દસ એન વત્તા આઠ એનનો વર્ગ બરાબર બારસો ને બોતેર. હવે જોજો, પહેલાં બે ઘાતવાળું લખાય, પછી એક ઘાતવાળું લખાય, એટલે આઠ એનનો વર્ગ વત્તા દસ એન, આ પ્લસ બારસો બોતેર છે એને આ બાજુ લાવો એટલે માઇનસ બારસો બોતેર. પેલી બાજુ કશું ના હોય તો શું મૂકી દેવાનું? શૂન્ય. ચાલો ઓકે છે બધાને. હવે જોજો, આને સાહેબ બે વડે ભાગો, આને બે વડે ભાગો અને આને બે વડે ભાગો. આને બે વડે ભાગો એટલે બે ચોક આઠ, તો કેટલા થાય? ચાર એનનો વર્ગ. આને બે વડે ભાગો, બે પંચમ દસ, આને બે વડે ભાગો એટલે પાછા છસો ને છત્રીસ આવી જશે, બરાબર જીરો. ચાલો અહીં સુધી ક્લિયર બધાને. હવે ધ્યાન રાખજો, અહીંયા આપણે અવયવો પાડવાના છે. શું કરવાનું છે? અવયવો. હવે છસો છત્રીસ ગુણ્યા તમારે ચાર કરવાના, પહેલું પદ અને છેલ્લું પદ ગુણવાનું, એટલે છસો છત્રીસ ગુણ્યા ચાર કરી અને જે જવાબ આવે એમાં તમારે પાંચ લાવવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે છસો છત્રીસનો ગુણાકાર ચાર જોડે કરીએ એટલે બહુ મોટો ગુણાકાર આવશે, બહુ મોટો ગુણાકાર આવશે, એટલે તકલીફ જેવું પડશે. તો આપણે એક કામ કરીએ, અહીંયા સાહેબ આપણે વિવેચકને યાદ કરીએ, વિવેચકવાળો કોન્સેપ્ટ વાપરીએ. કેવી રીતે? ચેપ્ટર નંબર ચાર દ્વિઘાત સમીકરણ તમે ભણ્યા હશો, એમાં કન્સેપ્ટ આવે છે, પહેલાં જે હોય એને એ કહેવાય, એટલે એ બરાબર ચાર, બી બરાબર પાંચ અને સી બરાબર માઇનસ છસો ને છત્રીસ. વિવેચક ડીનું સૂત્ર B square minus four AC, બીની કિંમત સાહેબ પાંચનો વર્ગ માઇનસ ચાર એમના એમ, એની કિંમત ચાર અને આ માઇનસ છસો ને છત્રીસ. ધ્યાન રાખજો, પાંચનો વર્ગ થાય પચીસ, માઇનસ માઇનસ પ્લસ છસો છત્રીસ, ચોકા ચોકા સોળ અને ગુણ્યા છસો ને છત્રીસ.
બરાબર જોજો, આ પચીસ એમના એમ છસો છત્રીસનો ગુણાકાર સોળ સાથે કરીએ. જુઓ અહીંયા આપણે રફ કામ કરતા જઈએ, છસો છત્રીસ ગુણ્યા સોળ, જીરો એક છ એક ત્રણ એક છ, છાએ છાએ છત્રીસ, છ તેરી અઢાર, ઓગણીસ વીસ ને એકવીસ, છાએ છાએ છત્રીસ, સાડત્રીસ ને આડત્રીસ. અહીંયા આવશે છ, અહીંયા આવશે સાત, નવ દસ ને અગિયાર, છ ને એક સાત, આઠ નવ ને દસ. તો આપણો જવાબ આવ્યો દસ એકસો ને છોતેર. આ દસ એકસો છોતેરમાં કેટલા નાખવાના છે મિત્રો? પચીસ નાખવાના છે. દસ એકસો છોતેરમાં આપણે પચીસ નાખવાના છે, ધ્યાન રાખજો. ચાલો ઉમેરી દઈએ આપણે. પાંચ ને છ કેટલા થાય મિત્રો? અગિયાર, વધી પડી એક, સાત ને આઠ નવ ને એક દસ, અને અહીંયા બે, અહીંયા જીરો, અહીંયા એક. આ આપણો જવાબ આવ્યો ડીનો જવાબ દસ બસો ને એક. બરાબર. હવે દ્વિઘાત સમીકરણમાં મિત્રો એક સૂત્ર આવે છે, તમને ના ખબર હોય તો યાદ રાખજો. આમ તો એક્સ બરાબર લખાય, અહીંયા આપણે એન શોધવા છે. એન બરાબર minus x plus square minus વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ. સાહેબ x minus x plus square minus વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ. ચલો ક્લિયર બધાને કમ્પ્લીટ. હવે ડીની કિંમત તમારી જોડે છે દસ બસો ને એક. સાહેબ એની કિંમત પણ તમારી જોડે છે ચાર, બરાબર. અહીંયા આવશે માઇનસ એક્સ બરાબર minus b plus square minus વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ, આવું સૂત્ર છે, ધ્યાન રાખજો. આવું જ કંઈક સૂત્ર છે, બરાબર. અહીંયા આવશે મિત્રો બી. ચાલો માઇનસ બીની કિંમત, બીની કિંમત કેટલી આપેલી છે? પાંચ. તો અહીં મૂકી દઈએ આપણે પાંચ પ્લસ સ્ક્વેર માઇનસ વર્ગમૂળમાં દસ બસો ને એક જવાબ આવ્યો, ટુ એમ ના એમ. ચાલો એની કિંમત કેટલી હતી? ચાર. તો અહીં મૂકી દઈએ આપણે ચાર, એટલે માઇનસ પાંચ પ્લસ સ્ક્વેર માઇનસ દસ બસો એક કોનું વર્ગમૂળ થાય? તો જો સોનું વર્ગમૂળ કેટલું થાય મિત્રો? દસ હજાર. અહીંયા દસ બસો એક છે એટલે કોનું વર્ગમૂળ હશે? એકસો ને એકનું વર્ગમૂળ છે. ક્લિયર? ચાર દુ આઠ. હવે જોજો આ પ્લસ અને માઇનસનો મતલબ એક વખત પ્લસ કરવાનું, એક વખત માઇનસ કરવાનું. કેવી રીતે સાહેબ? તો જુઓ માઇનસ પાંચ વત્તા એકસો એક છેદમાં આઠ, અને બીજી બાજુ બીજી બાજુ માઇનસ પાંચ માઇનસ એકસો એક છેદમાં આઠ. ચાલો ક્લિયર. માઇનસ પાંચ પ્લસ એકસો એક છેદમાં આઠ અને માઇનસ પાંચ માઇનસ એકસો એક છેદમાં આઠ. હવે જો પ્લસ માઇનસ માઇનસ એટલે એકસો એકમાંથી આપણે કેટલા કાઢવાના છે મિત્રો? પાંચ. એટલે કેટલા આવશે? છન્નું આવશે. છન્નુંના છેદમાં આઠ. આ બાજુ જોઈએ તો માઇનસ માઇનસ પ્લસ એટલે એકસો એકમાં પાંચ નાખો એટલે એકસો છ થાય, છેદમાં આઠ, પણ કેવા આવશે? માઇનસ આવશે. અને અહીંયા છન્નું કેવા આવશે? પ્લસ. તો આને આઠ ઉડાડી દઈએ, બરાબર છે. આને ઉડાડી દઈએ તો બાર આઠ છન્નું થાય, એટલે જવાબ આવ્યો બાર. હવે અહીંયા મિત્રો જવાબ આપણો ઋણ પૂર્ણાંક આવે છે, અહીંયા તો ઋણ પૂર્ણાંક જવાબ આવે છે. એટલે તમને ખબર છે કે એનમાં પદનો ક્રમાંક, એન એ પદનો ક્રમાંક હોવાથી ક્રમાંક હોવાથી ધન જ આવશે. માટે શું લખી શકીએ મિત્રો આપણે? બાર પદોનો સરવાળો છસો છત્રીસ થશે. ચાલો સમજાઈ ગયો દાખલો બધાને કમ્પ્લીટ? બહુ સરસ મજાનો આપણે દાખલો સમજવાનો પ્રયત્ન કર્યો છે. વ્યવસ્થિત આ રીતે સ્ટેપ બાય સ્ટેપ તમારો દાખલો ગણવાનો થશે. ચાલો ક્લિયર. નેક્સ્ટ આપણે ગણીએ પાંચમા નંબરનો સમ. ચલો ક્વેશ્ચન નંબર પાંચ શું કહે છે રકમ? સમાંતર શ્રેણીનું પ્રથમ પદ પાંચ, પ્રથમ પદ પાંચ એટલે એ બરાબર પાંચ, અંતિમ પદ પિસ્તાલીસ એટલે એલ બરાબર પિસ્તાલીસ, સરવાળો ચારસો એટલે એસ એન બરાબર ચારસો આપી દીધા છે. તો શ્રેણીના પદોની સંખ્યા એટલે એન શોધો અને સામાન્ય તફાવત એટલે ડી શોધો. ચાલો ક્લિયર. અંતિમ પદ આપી દીધું છે એટલે મને તરત જ યાદ આવે એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ. જો એસ એનની કિંમત ચારસો, એનની કિંમત શોધવાની છે, એ એટલે પાંચ અને એલ એટલે પિસ્તાલીસ. ચલો ડન. હવે બે આ બાજુ ગુણી દો એટલે ચારસો ગુણ્યા બે બરાબર એન એમના એમ, આ પિસ્તાલીસમાં પાંચ નાખો એટલે પચાસ થાય.
જોજો, ચારસો ગુણ્યા બે છેદમાં પચાસ ક્યાં લાવી દેવાના નીચે, બરાબર એન. તો જીરો જીરો કટ, પાંચ અઠ્ઠા ચાલીસ, એટલે એન બરાબર તમારો જવાબ થઈ જશે સોળ. કેટલો જવાબ આવે મિત્રો? સોળ. ચાલો, આ એન શોધાઈ ગયો એટલે આ જવાબ પૂરો થઈ ગયો. શ્રેણીના પદોની સંખ્યા શોધો. હવે શોધવાનું છે સામાન્ય તફાવત. સામાન્ય તફાવત કેવી રીતે શોધીશું મિત્રો? સૂત્ર મૂકી દઈએ, એન બરાબર A plus N minus one D. N A જ આપણા એલ કહેવાય અને કેટલા આપેલા છે? પિસ્તાલીસ. ચાલો, એ એટલે તો એ આપેલા છે આપણને પાંચ પ્લસ, ધ્યાન રાખજો, એનની કિંમત કેટલી આપેલી છે? સોળ. તો એનની કિંમત મૂકી દઉં સોળ માઇનસ એક. શું શોધવાનું છે મિત્રો? તફાવત શોધવાનો છે. જોજો, પિસ્તાલીસ એમના એમ, પાંચ એમના એમ, સોળમાંથી એક જાય પંદર ડી. ચલો ડન. પિસ્તાલીસ, આ પાંચ આ બાજુ લાવો એટલે માઇનસ પાંચ બરાબર પંદર ડી. તો પંદર ડી બરાબર પિસ્તાલીસમાંથી પાંચ જાય કેટલા વધે? ચાલીસ વધે. તો ડી બરાબર ચાલીસના છેદમાં પંદર, તો ડી બરાબર આઠ પંચા ચાલીસ અને પાંચ ત્રણ પંદર, પાંચ પાંચ ઉડી ગયા, તો ડીનો જવાબ થઈ ગયો આઠના છેદમાં ત્રણ. ચાલો ક્લિયર બધાને? તો સામાન્ય તફાવત કેટલો આવશે મિત્રો? આઠના છેદમાં ત્રણ. ચલો ઓકે, ક્લિયર. નેક્સ્ટ ગણી નાખીએ છઠ્ઠા નંબરનો સમ, આન્સર નંબર છ. જોજો બરાબર શું કહે છે? પ્રથમ પદ અને અંતિમ પદ અનુક્રમે સત્તર અને ત્રણસો પચાસ. એટલે પ્રથમ પદ અહીંયા તમારો આન્સર નંબર છ ગણાય છે. પ્રથમ પદ, પ્રથમ પદ કેટલું આપેલું છે? તો કે સત્તર. ચાલો અંતિમ પદ જુઓ, અંતિમ પદ કેટલું છે? ત્રણસો પચાસ. એટલે તમે એલ કહી શકો ત્રણસો ને પચાસ. ચાલો ક્લિયર. સામાન્ય તફાવત નવ, તો ડી કહી શકો તમે નવ. તો તેમાં કેટલા પદ હશે આવું પૂછ્યું છે. કેટલા પદ હશે આવું તમને પૂછેલું છે. ચાલો, તો આમાં તમે એક સૂત્ર વાપરી શકશો, કયું ખબર છે? આ સૂત્ર વાપરી શકશો, એ એન બરાબર A plus N minus one D. જો એ એન એટલે ત્રણસો પચાસ કહી શકાય, તો આ ત્રણસો પચાસ, એની કિંમત સત્તર, એન મારે શોધવા છે, ડીની કિંમત નવ. ચાલો ક્લિયર અહીં સુધી? હા, હવે ત્રણસો પચાસ આ સત્તરને આ બાજુ લાવો એટલે માઇનસ, આ નવનો ગુણાકાર એન સાથે નવ એન માઇનસ નવ. ચલો ક્લિયર, ગુણાકાર થઈ ગયો છે એટલે હવે વાંધો નથી. ત્રણસો પચાસમાંથી સત્તર કાઢો, દસમાંથી સાત જાય એટલે ત્રણ, ચારમાંથી એક જાય તો ત્રણ, બરાબર છે. ચલો અહીંયા આવશે ત્રણ બરાબર નવ એન માઇનસ નવ. તો આ ત્રણસો તેત્રીસ, આ નવ આ બાજુ લાવો એટલે પ્લસ થઈ જાય બરાબર નવ એન. ચલો ક્લિયર. ત્રણસો તેત્રીસમાં નવ ઉમેરો, દસ અગિયાર બાર, અહીંયા ચાર અહીંયા ત્રણ, ભાગ્યા નવ બરાબર એન. ખબર પડી? નવ ગુણાકારમાં હતું એટલે આપણે નીચે લાવી દીધા ભાગ્યા નવ. તો એન બરાબર આને કાઉન્ટ ડાઉન કરી દઈએ, ત્રણસો બેતાલીસ ભાગ્યા નવ, નવ ચોક છત્રીસ, નવ ચોક છત્રીસ નહીં ભાગ ચાલે, નવ તેરી સત્યાવીસ બરાબર અને બોતેર, એટલે નવ આઠ બોતેર, એટલે એન થશે આપણો જવાબ આડત્રીસ જવાબ આવશે. કેટલો જવાબ આવશે મિત્રો? આડત્રીસ જવાબ આવશે. ચલો ઓકે છે બધાને. અને તેમનો સરવાળો કેટલો થશે? સરવાળા માટેનું સૂત્ર એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ. એસ એનની કિંમત ત્રણસો પચાસ આપેલી, સોરી એસ એનની કિંમત તો શોધવાની જ, એનની કિંમત લાયા આપણે આડત્રીસ છેદમાં બે. ચલો એની કિંમત મિત્રો કેટલી છે? સત્તર આપેલી છે, તો મૂકી દઈએ સત્તર. એલની કિંમત ત્રણસો ને પચાસ, આડત્રીસ ઉડાડો એટલે ઓગણીસ દુ આડત્રીસ થાય, સત્તર ને ત્રણસો પચાસ એટલે સાત છ અને ત્રણ. ચલો ક્લિયર. ત્રણસો સડસઠ ગુણ્યા ઓગણીસ કરવાના, અહીંયા રફકામ કરી દઈએ. ત્રણસો સડસઠ ગુણ્યા ઓગણીસ, એક સાત એક છ એક ત્રણ, નવ સાત ત્રેસઠ, નવ છ ચોપન, બરાબર ને? ચોપન ને છ સાહીઠ, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ ને છ તેત્રીસ થાય, તો અહીંયા મૂકી દઈએ તેત્રીસ, તો અહીંયા ત્રણ, અહીંયા સાત, સાત આઠ ને નવ, અહીંયા છ આવશે, બરાબર. તો આપણો જવાબ આવશે છ નવ સાત ત્રણ, છ નવ સાત ત્રણ. આ થઈ ગયો તમારો સરવાળો. ચલો ક્લિયર બધાને? ચલો તો આજના સેશનમાં આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણના ક્વેશ્ચન નંબર ચાર જોયો, પાંચ જોયો અને છ જોયો. ઓકે છે, અહીં સુધી રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.